ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની એવી ઇકો ગાડીની જાહેરાત આવી છે જે મિત્રો ફક્ત 30,000 ચાલેલી છે, ઊંચું મોડલ છે, સસ્તા ભાવે છે, ગાડીમાં સ્થળ પર લોનની સુવિધા છે અને મિત્રો તમારે પોસાય એવી કિંમતમાં છે. તો આવો જાણીએ આ ગાડી વિશે, ગાડી માલિકનો કોન્ટેક નંબર શું છે, ગાડી જોવા ક્યાં મળશે, તો ટોટલ માહિતી આ વિડીયોમાં દેવામાં આવી છે. તો મિત્રો વિડીયો પૂરો જોતા રહેજો જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી જાય. મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 5 સીટર એસી ગાડી. આ ગાડી મિત્રો એકદમ ઘર ઘરાવ સાસવેલી ફેમિલી કાર છે. આ ઇકો ગાડી મિત્રો પાટે ચડાવેલી નથી અને સાવ ઓછી ચાલેલી છે, ફક્ત 30,000 કિલોમીટર જ ગાડી ચાલેલી છે. GJ 5નું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2022નું મોડલ છે અને 5 સીટર એસી ગાડી છે. ગાડી મિત્રો પ્યોર પેટ્રોલ ગાડી છે અને આ ઇકો ગાડી મિત્રો ફક્ત એક ઓનર એટલે ફર્સ્ટ ઓનર ઇકો ગાડી છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર નવા છે અને સીટ કવર નવા છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો ફક્ત 30,000 કિલોમીટર ચાલેલી ઇકો ગાડી. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને જો આવી ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમના વિડીયો શેર કરજો, જેથી કરી આ ઇકો ગાડી તમારા મિત્રને ગમે તો તે પણ આ ઇકો ગાડી લઈ શકે. મિત્રો આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 5,25,000 રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. આ ઇકો ગાડીમાં મિત્રો લોન પણ થઈ જશે, સ્થળ પર લોનની પણ સુવિધા છે. તમારે ગાડી લોનથી જોતી હોય તો લોનથી પણ આ ગાડી મળી જશે. આ ઇકો ગાડી મિત્રો ગામ બગસરા, જિલ્લો અમરેલીમાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો.